લડેંગે ચોરો સે, સરકાર લડે છે ગોરો સે, હમ લડેંગે ચોરો સે.
જય જવાન, ન્યાય આપો ભાઈ, ન્યાય આપો,
જય કિસાન. ખેડૂતોને ન્યાય આપો,
ન્યાય આપો ભાઈ, ન્યાય આપો,
ખેડૂતોને ન્યાય આપો.
ખેડૂત એકતા બંધ કરો,
જિંદાબાદ. બંધ કરો ભાઈ, બંધ કરો, હેરાન કરવાનું બંધ કરો.
વન્ય પ્રાણીઓનું જિંદાબાદ,
ખેડૂત એકતા
જિંદાબાદ.
સાવરકુંડલા તાલુકાના શહેર કોંગ્રેસ અને ખેડૂતો દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. નમસ્કાર, ટીવી સેવન્ટીન સાથે હું પૂજા રાવલ. ખેડૂત સહાય પેકેજ બે હજાર ચોવીસમાં બાકી રહેલ ગામો અને અન્ય પાકોના સમાવેશ માટે સાવરકુંડલા કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સરકાર દ્વારા હાલ તમામ ગ્રામ પંચાયતને પરિપત્ર આપવામાં આવે છે કે વન્ય પ્રાણીઓને નુકસાન થશે તો ખેડૂતો પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. સરકાર દ્વારા તમામ ગ્રામ પંચાયતને જે પરિપત્ર આપ્યો છે તે પરિપત્રનો વિરોધ કરી સરકારે ફાળવેલી જમીનમાં વન્ય પ્રાણીને રાખવા માંગ કરી હતી. તેમજ પ્રાણીના લીધે ખેડૂતના પાકને બચાવવા માટે સરકાર દ્વારા જરૂરી પગલાં લેવાય તે અંગે પણ રજૂઆત કરવામાં આવી છે. આ સિવાય તેમણે એ પણ જણાવ્યું છે કે ખેડૂત કોંગ્રેસની માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે તેમજ રસ્તા રોકો આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે.
સહાય આપો ભાઈ, સહાય આપો.
કે જે પચાસ ગામ સાવરકુંડલા અને લીલિયા તાલુકાના થઈ અને સિત્તેર ગામને બાકાત કર્યા છે, તો એક ગામને સહાય ચૂકવવાની, બાજુના ત્રણ ગામને નહીં, ફરીથી એક ગામને ચૂકવવાની, બાજુના ત્રણ ગામને નહીં, આવી કેવી વિસંગતતા?
જુઓ સાહેબ, અમારે ફરતા ગામ ઝાબાઈમાં આવી, રામ લુવારામાં આવ્યું, ગાધકડામાં આવ્યું અને રામગઢ એક એક જ એક ચારેક ગામ છે.
અને રામગઢ તો કેમ બાકાત વચ્ચે ત્યાં અતિવૃષ્ટિ નહીં થઈ હોય?
હા, તલાટી કમ મંત્રીની જવાબદારીમાં આવે. ડિજિટલ ક્રોપ સર્વે કર્યો ને સાહેબ, તલાટી મંત્રી સોંપેલ હતું, એને નાના જે સમજતા ન હોય એવા બાળકો મૂકી દીધા વાડીએ વાડીએ જીપીએસ.
આવેદન આપવાનું મુખ્ય કારણ એ છે કે સાવરકુંડલા તાલુકાના જે ગામડાઓ છે એમાંથી ચાલીસથી પિસ્તાલીસ ટકા ગામડાનો આમાં સમાવેશ કરવામાં આવ્યો. એમાં પણ એમાં પણ એ ગામના પૂરેપૂરા ખેડૂત ખાતેદારો છે એમાં પૂરેપૂરાના લેવામાં આવ્યા નથી. એટલે એક તો પેલા ગામો ગામની અંદર એકબીજાને વિસંગતતા થાય, એકબીજાને મનદુખ થાય એવું કાર્ય કરવામાં આવ્યું છે. બીજું કે અમુક ગામમાં જે જે લોકોના સર્વે નંબર લીધા છે, સિંગનું વાવેતર હોય એના સર્વે નંબર લીધા છે, ખરેખર જે કપાસ વાવે છે અને કપાસના લાભાર્થી છે એને આપવાને બદલે સિંગનું આપે છે, એના આપે એનો અમને વાંધો નથી, પણ ખરેખર કપાસ વાવે છે એનું આમાં સર્વે થાય અને એને ફરીવાર એને સહાય મળે એવી અમે લાગણી અને માંગણી સાથે જોડાણા.
આવનારા દિવસોમાં કોંગ્રેસનો શું એજન્ડા રહેશે? જો સાહેબ.
આવનારા દિવસોમાં અમે અત્યારે આવેદનપત્ર આપ્યું છે પ્રાંત સાહેબને, જો એનું કંઈ દસથી પંદર દિવસમાં કોઈ નિકાલ નહીં થાય તો ઉગ્ર ગાંધીજી આંદોલન કરીશું, જે કંઈ કરવું પડશે એ કરીશું. અને બીજું, જંગલ ખાતાની જે ગ્રામ પંચાયતોમાં નોટિસ ગઈ છે એની અમે પણ જંગલ ખાતાના પ્રમુખે પણ કીધું અમારા કે જંગલ ખાતાના જે એના જે જનાવરો છે, સિંહ છે, વન્ય પ્રાણીઓ છે, એ બધા એના ક્રાઇટેરિયામાં રાખે અને ખેડૂતોના જમીનમાં ન આવવા દે, એની આવશે તો એની જવાબદારી જંગલ ખાતાની રહેશે.
જો વિસંગતતાની જ વાત કરીએ તો આજે અમે પ્રાંત સાહેબને આવેદનના માધ્યમથી અમે જણાવ્યું છે કે જે સાવરકુંડલા લીલિયા તાલુકાના જે ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે ત્રીસેક ગામનો, એમાં પણ જે ખેડૂતોને આ લાભાર્થી તરીકે સિલેક્ટ કરવામાં આવ્યા છે એમની વાત કરીએ તો ઘણા વાસ્તવિક ખેડૂતો છે કે જેમણે કપાસ વાવેતર કરેલો હતો, એનો જે ડિજિટલ ક્રોપ સર્વે કરવામાં આવ્યું છે એમનું નામ જ નથી આવ્યું. અને આવી ઘણી વિસંગતતાઓ છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં જે ઓક્ટોબર મહિનામાં નુકસાન થયું હતું એમાં ઘણા ગામોને બાકી રહે છે, એનો સમાવેશ કરવામાં આવે. અને વાત કરીએ વર્ષ પચીસ છવ્વીસની તો એમાં પણ પાંચમા મહિનામાં સર્વે કરવામાં આવ્યો હતો, પણ એની હજી કોઈ જાહેરાત કરવામાં આવી નથી. જેવા કે ડુંગળી અને અન્ય પાકો ખૂબ નુકસાન થયેલું હતું. એટલે આવી જ રીતે વાયલા દોયલાની રાજનીતિ કરવામાં આવે છે, જે ખરેખર ખેડૂત વિરોધ નીતિ હોય એવું સ્પષ્ટ અમને જણાઈ આવે છે. ત્યારે આગામી સમયમાં જે કુંડલા લીલિયાના ગામડાઓ સહાયથી વંચિત રાખવામાં આવ્યા છે એ ગામડાનો સમાવેશ કરવામાં નહીં આવે તો અમારે જે માર્ગે ચાલવું પડે એ માર્ગે ચાલીને અમે આંદોલન કરવા તૈયાર છીએ. રોડ રસ્તા બ્લોક કરવા પડે તો ત્યાં સુધીની અમારી તૈયારી છે. સરકાર શ્રી શાનમાં સમજી જાય, ખેડૂતો જાગૃત થયા છે, તમામને ન્યાય મળે એવું સરકાર જાહેરાત કરે એવી અમારી લાગણી સાથે વિનંતી છે.
આજે આવેદનપત્ર એ માટે આપવામાં આવ્યું છે પ્રાંત અધિકારીશ્રીને કે સાવરકુંડલા અને લીલિયા વિધાનસભાની અંદર જે એકસો ને સોળ સત્તર ગામ આવેલા છે, જેની અંદર માત્ર ઓગણપચાસ ગામને ખેડૂતોને અને ઓગણપચાસ ગામનો બે હજાર ચોવીસ અતિવૃષ્ટિમાં કપાસમાં સમાવેશ કરેલો છે અને સિત્તેર ગામ સાવરકુંડલા તાલુકાના જે બાકાત કરેલા છે, જેમને માટે અમે નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું છે. અને આવતા સમયની અંદર મારા સાવરકુંડલા અને લીલિયા વિધાનસભાના જે સિત્તેર ગામ બાકી રહી ગયેલા છે એનો ટૂંક સમયમાં ફરીથી રીસર્વે કરી અને તપાસ કરી અને એમનો સમાવેશ કરે. એવી જ રીતે વન વિભાગવાળાનો પણ ખેડૂતો માથે બહુ મોટો ત્રાસ અને જુલ્મ થવા મળ્યો છે. જે લોકોએ તાજેતરમાં જ ગ્રામ પંચાયતને એવા પત્રો પાઠવ્યા છે કલમ ટાંકીને કે ખેડૂતોને રોજ સિંહ દીપડો કાંઈ પણ એમના ખેતરમાં મરશે તો એમને સાત વર્ષની સજા થશે. તો વન વિભાગને પણ અહીંયાથી જાહેર કરું છું કે ભાઈ તમે તમારા જનાવર છે છે રોજ હોય, ભૂંડ હોય, સિંહ હોય, દીપડા હોય, તમને પણ સરકારશ્રીએ જમીન ફાળવેલી છે, તો તમે તમારા રાજના રમકડા તમારા રાજમાં રાખો, અમારા રેવન્યુ વિભાગમાં ભાઈ શું કામ મોકલો છો? અને તમે આનો જો પંદર દિવસમાં નિર્ણય નહીં લ્યો તો કાંઈ પણ કોઈ ખેડૂતના ખેતરની અંદર અઘટના બનશે તો એમની જવાબદારી તમારી પોતાની રહેશે. અને આવતા સમયની અંદર ખેડૂતો ઉગ્ર આંદોલન કરશે, રસ્તા રોકો આંદોલન કરશે અને જે કાંઈ કરવું પડશે એની અમારી તૈયારી છે એવું અમે આજે આવેદનપત્ર પાઠવ્યું છે. અને આવતા સમયની અંદર જો સાવરકુંડલાના સિત્તેર ગામોનો સમાવેશ નહીં કરે સાવરકુંડલા લીલિયાનો, તો અમે જે કાંઈ ગાંધી ચિંધ્યા માર્ગે જે રસ્તે ચડવું પડશે એ રસ્તે અમે ચડવા તૈયાર છીએ અને બધાને સાવરકુંડલા અને લીલિયા વિધાનસભાને ન્યાય મળે એવી અમારી કલેક્ટરશ્રીને ભલામણ છે.